હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા પેપર બે કોમર્સ યુનિટ નંબર આઠ બજાર સંચાલનના ટોપિક સામાજિક બજાર વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સામાજિક બજાર એ અર્થતંત્રનું એક મોડેલ છે જેમાં બજાર મિકેનિઝમ અને સામાજિક ન્યાય અને સુરક્ષાનું સંતુલન થાય છે. આ મોડેલમાં સરકાર બજારની સ્વતંત્રતાને માન્યતા આપે છે, સાથે જ સામાજિક સુખાકારી અને ન્યાયને સંતુલિત કરવામાં હસ્તક્ષેપ પણ કરી શકે છે. એના મુખ્ય લક્ષણો જોઈએ તો બજારની અંદર સ્વતંત્રતા હોય છે, વ્યક્તિ અને સંસ્થા આર્થિક પ્રવૃત્તિમાં સ્વતંત્ર રીતે જોડાઈ શકે છે અને નવી સ્પર્ધા અને નવીનતા લાવી શકે છે. સામાજિક સુખાકારી, સરકાર આરોગ્ય, શિક્ષણ, નિવૃત્તિ અને અન્ય સામાજિક સેવાઓ પણ આપે છે, જેથી દરેકનું સુખાકારી વધે. ત્યાર પછી નિયમન, સરકાર બજારમાં ન્યાય અને સમાનતા નિશ્ચિત કરવા માટે નિયમો, ધારાધોરણ કે કાયદા ઘડે છે અને અનૈતિક વેપાર અટકાવે છે. આર્થિક અને સામાજિક સમાનતા માટે આવક અને સંપત્તિનું વિતરણ સમાન થાય તે માટે પ્રોત્સાહિત કરે છે. ત્યાર પછી સામાજિક બજારના મુખ્ય હેતુ શું છે? તો કે આર્થિક વિકાસ કરવાનું છે, વૃદ્ધિ અને વિકાસને પ્રોત્સાહન આપવાનો છે, સામાજિક સુખાકારીમાં વધારો, શિક્ષણ, આરોગ્ય વગેરે સેવાઓ પૂરી પાડીને સુખાકારીમાં વધારો કરવાનો છે. ત્યાર પછી અનૈતિક વેપાર અટકાવવા માટે કાયદા ઘડવાના છે. આર્થિક અને સામાજિક સમાનતા આવે એ માટે આવક અને સંપત્તિનું સમાન વિતરણ કરવાનો હેતુ છે. સામાજિક બજારને કયા કયા પરિબળો અસર કરે છે? તો કે સામાજિક મૂલ્ય અને પરંપરા દરેક વ્યક્તિની અલગ અલગ હોય છે, જે પણ સામાજિક બજારને અસર કરે છે. ત્યાર પછી સરકારની નીતિ, નિયમો કે કાયદા, જેમ કે શ્રમના કાયદા, પર્યાવરણ સંબંધિત કાયદા, જીએસટી જેવા કાયદાઓ છે એ પણ સામાજિક બજારને અસર કરશે. સામાજિક પરિવર્તન, તો કે ધંધાની અંદર કોઈ પણ નવી ટેકનોલોજી આવે, શહેરીકરણના લીધે ધંધાની કાર્યદક્ષતા અને બજારની માંગ પર પણ અસર થાય છે. ત્યાર પછી સામાજિક સંસ્થાઓ, જેમ કે શિક્ષણ, આરોગ્ય અને પરિવાર જેવી જે સંસ્થાઓ છે એના કાર્યોની અસર પણ આના પર થાય છે. સામાજિક વર્ગ અને તેની આવક, તો સામાજિક વર્ગ અને તેના સ્તરની આવકના કારણે માંગ અને પુરવઠા પર પણ અસર થાય છે. ઉદાહરણ તરીકે વધુ આવક હશે તો વૈભવી ઉત્પાદનની માંગ કરશે, નીચી આવક હશે તો મૂળભૂત જરૂરિયાતો અંગેની માંગ હશે.
ત્યાર પછી વિવિધ મોડેલ છે, તો કે સામાજિક બજારના વિવિધ મોડેલના ઉદાહરણો. તો જર્મનીનું મોડેલ છે. જર્મનીના મોડેલમાં શું કહેવામાં આવ્યું છે? તો કે સરકાર છે આરોગ્ય, શિક્ષણ, નિવૃત્તિ અંગેની સેવાઓ પૂરી પાડે છે આ મોડેલ મુજબ. ત્યાર પછી સ્કેન્ડિનેવિયન દેશોના મતે ડેનમાર્ક, સ્વીડન અને નોર્વે જેવા જે દેશો છે એમાં આ પ્રકારનું અર્થતંત્ર અપનાવવામાં આવે છે, જેમાં વ્યાજના દર, આરોગ્ય, શિક્ષણ અને સેવાઓ છે ઊંચી સેવાઓ સરકાર દ્વારા પ્રદાન કરવામાં આવે છે. બજારમાં સ્પર્ધા અને નવીનતા લાવવામાં આવે છે. સિંગાપુરનું મોડેલ શું કહે છે? તો કે તેમાં બજાર મિકેનિઝમને પરંતુ સામાજિક હસ્તક્ષેપ કરે છે સરકાર. ત્યાર પછી સામાજિક બજારના ફાયદા શું છે? તો કે આર્થિક વૃદ્ધિ અને વિકાસ થાય, સુખાકારી વધે, સરકાર દ્વારા નિયમન થાય, આર્થિક સમાનતા આવે છે, સામાજિક જવાબદારીઓનું પાલન થાય છે. મર્યાદા શું છે? તો કે ઊંચા ટેક્સ અને કરવેરાનો દર ખૂબ જ ઊંચો રાખવામાં આવે છે. સરકાર છે વધુ પડતો હસ્તક્ષેપ કરે છે. પ્રોત્સાહિત કરવાની ખોટી દિશા ઘણીવાર નિર્ધારિત થઈ જાય છે. પ્રોત્સાહનનો અભાવ હોવાને લીધે સામાજિક બજાર ઉપર તેની વિપરીત અસર પડે છે. વધુ પડતા પરિબળોનો અભાવ એ પણ એક ખામી છે. લાંબા ગાળે સ્થિરતા આવે છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.